કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રીનાથજી બાવાની જય. આજે હું શ્રીનાથજીનું ભજન રજૂ કરી રહી છું. જો આપને આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. મેવાડના શ્રીજી બાવા, દેજો દર્શનના લાવા. મેવાડના શ્રીજી બાવા, દેજો દર્શનના લાવા, વિનંતી કરું છું મારા નાથ, ક્યારે પકડશો મારો હાથ? વલ્લભના વિઠ્ઠલવાલા, પ્રાણોથી લાગો પ્યારા, વિનંતી કરું છું મારા નાથ, ક્યારે પકડશો મારો હાથ? સોના ચાંદી ના માંગુ, સેવાનું સુખ હું માંગુ, હીરા મોતી નવ માંગુ, એક તારો સાથ માંગુ, ચરણોમાં શ્રીજી તારા, જીવન ઓવારી જાઉં. ચરણોમાં શ્રીજી તારા, જીવન ઓવારી જાઉં. ગીરી ગોવર્ધન ધારી, સંગે યમુના મહારાણી, વિનંતી કરું છું મારા નાથ, ક્યારે પકડશો મારો હાથ? ગોકુળના ઓ વ્રજવાસી, ગોવર્ધન નાથ શ્રીજી, નંદ યશોદાજીના લાડકડા લાલ શ્રીજી, ભક્તોના અંતર્યામી, અંતરને લેજો વાંચી. ભક્તોના અંતર્યામી, અંતરને લેજો વાંચી, વિનંતી કરું છું મારા નાથ, આવીને ઝાલી લેજો હાથ. મેવાડના શ્રીજી બાવા, દેજો દર્શનના લાવા, વિનંતી કરું છું મારા નાથ, આવીને પકડી લેજો હાથ. શ્રીનાથજી બાવા કી જય.